નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ એકસો દસથી છસો દસ, અમરેલી એકસો સાઠથી આઠસો દસ, મહેસાણા બસો વીસથી એક હજાર, અંકલેશ્વર ચારસો પચાસથી એક હજાર, મોરબી બસોથી છસો સાઠ, જેતપુર એકસો એકવીસથી છસો એકસઠ, વિસાવદર એકસો બાસઠથી પાંચસો છ્યાસી, ડીસા પાંચસોથી તેરસો ચાલીસ, સુરત ચારસોથી ચૌદસો, જામનગર સોથી આઠસો ત્રીસ, મહુવા ત્રણસોથી આઠસો અઠ્ઠાણું, ભાવનગર એકસો એંસીથી સાતસો બાણું, ગોંડલ એકસો અગિયારથી સાતસો એકાણું, વાસણા ચારસોથી ચૌદસો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.